મેટ્રોની કામગીરીને લઈ વેપારીઓ હેરાન પરેશાન થાય છે, ત્યારે રાજમાર્ગના વેપારીઓની જાણે ધીરજ ખૂટી ગઈ હોય તેમ વેપારીઓએ મેટ્રોની કામગીરીને લઈને વિરોધ કર્યો હતો. સુરતમાં મેટ્રોની મોકાણને કારણે રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે, જેને લઈ વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મેટ્રો દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરીકેડ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે, તેમજ વળતર પણ નહીં ચૂકવતા વેપારીઓની હાલત કફોડી બની છે. મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે. સેન્ટ્રલ ઝોનમાં રાજમાર્ગ પર મસ્કતી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ બંધ કરાયા બાદ વિસ્તારના વેપારીઓમાં રોષ મળ્યો છે. મેટ્રો કામગીરીને લઈ કમ્પાઉન્ડ વોલ અને વળતરના પ્રશ્નો બાબતે હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા આ માર્ગ પર વર્ષોથી વેપાર ધંધા સાથે જોડાયેલા વેપારીઓનો વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ તાહેર લોખંડવાલા છે. અમે સાહેબ ટાવર રોડના રાજમાર્ગના વેપારીઓ છે. આટલે ઓગણીસ મહિનાથી આ રસ્તો બંધ છે અને અમારા ધંધા બિલકુલ ચાલતા નથી. પહેલાં યુટિલિટી શિફ્ટિંગમાં એક વર્ષ બંધ રહ્યું ત્યારે અડધો રસ્તો ચાલવામાં ખોલવામાં આવેલો, ત્યારે ધંધા અડધા થઈ ગયેલા. તે બાદ આ ઓગણીસ મહિનામાં ધંધા બિલકુલ ઝીરો થઈ ગયા છે. એમઓ અમારા સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. અમારા સાથે એમઓયુ બનાવવામાં આવેલું કે દસ મહિનામાં આ સંપૂર્ણ રોડ કામ કરીને રૂફ સ્લેબ બનાવીને ખોલી આપીશું. એ લોકોથી કામ પૂરું થયું નહીં એટલે એને એક્સટેન્શન કરીને બીજા ઓગણીસ મહિના સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું. હજી પણ પચાસ ટકા જેટલું કામ પણ પૂરું થયું નથી અને અત્યારે એ લોકોને વળતર નહીં આપવું પડે એટલે એક નજીવો દસ ફૂટનો રસ્તો અમારે આપે છે. આ દસ ફૂટનો રસ્તો કેટલા સમય સુધી આપશે એનું કંઈ નક્કી નથી. આ પ્રોજેક્ટ કેટલી સમય મર્યાદામાં પૂરું થશે એનું કંઈ નક્કી નથી. એટલે આ જો પ્રોજેક્ટ બીજા બે ત્રણ વર્ષ ચાલે તો આ વેપારીને ત્યાં આગળ મરવાનો સમય આવી જાય. અમારે અમારા પરિવાર, જે માણસો છે એનો ઉપરથી અમારા જે લાઇટ બિલ, વેરા બિલ એ બધા ખર્ચા લાગેલા છે. એ બધું કેમ પૂરું થાય એ ખબર નથી. અમારો આ શાંતિપૂર્ણ પ્રદર્શન છે. અમારે કોઈ શાંતિથી બધું કામ કરવું છે. અમે ગાંધીનગર સુધી સાહેબોને મળી આવ્યા છે, હજી સુધી એનો કોઈ રસ્તો અમારે મળ્યો નથી.